મિત્રો, કેમ છો? મજામાં? આજે થઈ ગયો તો બુધવાર ને આપણે જવાનું છે રાવલની ગુજરી બજારમાં. તો જુઓ મિત્રો, આપણે ઘરેથી નીકળી ગયા છે રાવલ ગુજરી જવા માટે. જો આપણે રસ્તામાં જઈએ છીએ મિત્રો, અને જો આપણે રાવલ પહોંચી ગયા છે. આ છે રાવલનું ગેટ, જોઈ શકો છો તમે. અને જો મિત્રો, આ છે રાવલની ગુજરી બજાર. આપણે ચાય ઉપર પી લીધી છે. હવે આપણે માલ બધા નીચે દઈ દઈએ ખાટલા ઉપરથી. જોઈ શકો છો, આ માલ બધો નીચે દઈ દઈએ આપણે અને ખાટલા આપીને પછી આપણે નીચે આવી ગયા છે. અને હવે આપણે માલ ખોલી નાખ્યો છે. જુઓ મિત્રો, જો આ છે ગુજરી બજાર રાવલની. હવે આપણે બ્લેન્કેટ ખોલવાના છે. હાલો તો ખોલી નાખીએ મિત્રો આપણે બ્લેન્કેટ. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે બધા બ્લેન્કેટ ખોલી નાખ્યા છે. જોઈ શકો છો તમે. લાઈક કરો, ફોલો કરો મારી આઈડીને અને આવા જ વીડિયો તમને મળતા રહેશે. તો જો મિત્ર, સાંજ પડી ગઈ હતી અને આપણે માલ ભરવાનું ચાલુ કરી નાખ્યું હતું અને આપણે આવી ગયા હતા બીજા સ્થળે ઓઢણીવાળા. તો ન્યાય બધે માલ ભરાવી દઈએ આપણે. જોઈ શકો છો મિત્રો તમે, આખી ગુજરી બજાર ખાલી થઈ ગઈ છે. અને હવે આપણે ગાડીમાં માલ ગોઠવી નાખીએ બધોય. જો તો મિત્રો, આપણે ગાડીમાં બધો માલ ગોઠવી નાખ્યો છે. જો મિત્ર, ખાટલાય આવી ગયા છે ઉપર, જોઈ શકો છો તમે. અને આવા જ વીડિયો જોવા માટે ફોલો કરી લેજો ગાઈસ. અને આપણે જવાનું છે રાવલથી પોરબંદર. હાલો તો આપણે જઈએ પોરબંદર બાજુ. જો મિત્ર, આપણે નીકળી ગયા છે રાવલથી અને આપણે પી લીધી હતી રાવલમાં એક લચ્છી.